Good morning, happy Rakshabandhan, welcome. કેમ છો બધા? મજામાં? બધાને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને અમારે દીદી રક્ષાબંધનને દિવસે સવાર સવારમાં ફર્સ્ટ ક્લાસ અત્યારે ભાઈઓને રાખડી બાંધવા માટે તૈયાર થાય છે. કેટલા પ્રકારની બંગડી, કેટલા અમે વખત આટલા હાલસ?
આ જો. આ જો તો આ.
આ પણ તને ઘડીકમાં ગમે નહીં ને આ અને ઓલું ને.
કેવી?
આ બધાને અત્યારમાં તૈયાર થાય છે. સવારમાં 8 વાગ્યા છે અને જાનુ દીદીને તૈયાર થવામાં વાર થોડીક લાગે, કેમ કે બધું કમ્પ્લીટ અપ ટુ ડેટ જોઈએ અને એને જોઈને અને મમ્મીને જોઈએ. મમ્મીને જેમ તેમ જાનુ તૈયાર થાય ને એનું હાલે, એટલે થોડીક બે ભલે બે વાર ચેન્જ કરવું પડે એ હાલે. શું કેવું મા દીકરીને?
કરવું તો હરખું, નકર ન કરવું.
હા, કેટલી વસ્તુ અત્યારમાં એને તોય મેકઅપ તો હજી કરવાનો કર્યો નથી કાંઈ જાનુ દીદી હમણાં.
આ અઠવાડિયું ખાઈ જાય.
લાઈ લે કઈ.
એક હાલ હાલશે મમ્મી, એક આવે.
લાઈ લે.
જો બસ હાલશે જાનુ ને મમ્મી નો હાલું. સવાર સવારમાં નાસ્તો ચાલુ થઈ ગયો છે. કારેલાનું શાક અને ભાખરીને દૂધ, દૂધ નથી, ચા ને દહીં, એટલી વસ્તુ છે.
ગામમાં કારેલાનું શાક
ઓહો હો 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 હો, દીદી આવી ગયા છે મસ્ત તૈયાર થઈને, ઉપર તૈયાર થઈ હો જાનુ. છોકરાઓ બધા કુર્તા પહેરી પહેરીને પાસે પોતાની પોઝિશનમાં બેસી ગયા છે. તું કેમ આખું છોડશો? નાયો નથી બેટા?
આ લીધો.
તો આખું કેમ નથી છોડશો?
અમથા.
અમથા આવડો હરખું કરી દો, દેખાઈ ગયું તો ખરા કે જોવે આમ આંખેથી કેમ હરખું થઈ જતું હોય એમ જોઈ લીધું. આગળ બધું ફૂલડા પડી ગયા હતા જાનું, બધું હરખું કર્યું પાછું. આ જાનુ દીદીની મહેનત છે. આગળ થોડીક વાર પછી
ઓલું નથી ઓલા ભાઈ મેં.
હા, તે કર્યું છે.
ઓલું પડી ગયું રહી પડે છે.
તારું તે ઓલું જે લગાડ્યું ને પડી ગયું. જો પાંદડા ઉપર કેમ થઈ ગયા જો. આને સારું છે, તમે એટલું ઘી ખાય જ નહીં, કાંઈ વાંધો, કાંઈ ઉપાધિ, કાંઈ વધે નહીં. ક્યાં ઓલા બે બિચારા મારા દીકરા ખાલી પોરો ખાય તોય તે વજન વધી જાય. એમાં એ શું કરે કે હા શાંતિથી બેન પોરો ખાતા હોય.
એમ પાછા એમ.
હે,
બે એટલા નથી ઉઠતા.
તારે જેમ ગોળ ખાતા કરે ન વાંધો આવે.
આને થોડું એક મિનિટ શાંતિ છે. આનો તકતીક જ્ઞાન થોડું એક મિનિટ શાંતિ છે.
સાચી વાત છે. કેટલી ફાફડી થઈ રહી નથી તો લઈ આવી દો, કહેતો હોય તો ઘટે એમ હોય તો મારા દીકરાને.
એડજસ્ટ કરી લે.
હા, બોલ બોલ બોલ.
કારેલા ખાઈ જોઈ છે તો કારેલા.
બતાવ્યું ને કારેલા અત્યારમાં સવાર સવારમાં. કારેલા કડવા ખરા પણ નરવા બહુ, એમ કોણે કીધેલું છે ખબર છે? રમેશ મહેતાએ કીધેલું છે. હા, રીલ બતાવી છે ને તારે? એને રીલ બનાવી હોય એ બતાવ્યું હોય છે. ફોન આમ કરો તો બંધ થઈ જાય, બંધ. 9 વાગ્યાને 15 મિનિટે બધા ગોઠવાઈ ગયા છે બેડ ઉપર. અહીંયા દાદા ખુરશી બેઠા છે ને હું ને વેદાંત અમે બે આરામ કરી છીએ. થાકી ગયા હોય કે નહીં? સવાર સવારમાં આખી રાત ઉતરતા, આખી રાત ઉતરતા થાકી ન ગયા હોય થોડું.
રાત આખી હોય હોય કેટલા થાકી ગયા હોય.
ઓહો, આ કોને ઉધરાવી આવી? ઓય બાપા,
વેદાંત વેદાંત એવી આવી
હવે જલ્દી રાખડી બાંધી દો ભાઈ.
કાજુ કતરીની છે.
આને આ તો કાજુ કતરી છે ને તો અડતો જ નહીં હોય કે.
મેં નથી ડૂબે,
નહીં ખાતા
એને
એક જ ખાધી.
હે,
તમારે
રાતે બેઠો બેઠો કેટલી વાર ઉધરા ખાધું.
તમારે ભોગવવું પડે.
કાલે કાજુ કતરીની શરૂઆત જ એને કરી પાછી.
નહીં પછી ઓલા દવા પીએ.
હા, એક ખાધી એવું શરૂઆત છેલ્લે અંબે ખાધી હતી એક અભી.
એક ખા કે ચાર ખા,
એમાં હમણાં ઉધરાના વાસ
વાહ વાહ છે તમારું.
એટલે કાજુ કતરી ખાવાની કે નહીં ખાવાની?
ખાવા દેવાનું કઈ.
લ્યો.
તું કેમ કે બોલતો નથી સોરા? બોલવાની ડેટિંગ હવે તો ખરા. આમ તો કેટલો ઈ ઓલો થઈ ગયો છે.
જાઓ ને એલા. મેચ્યોર.
કાલે અભિના વ્લોગ આવ્યો તો ખબર તમે જોયો પપ્પા વીડિયો? અભી ને નૈતિકભાઈ વ્લોગર હતા ને ત્યારનો વીડિયો મૂકેલો છે કાલે. હે, તું હતી હતો તને પૂછે.
આવી
પેલા આરતી ઉતારવા જો. ના ભાઈ,
બોલ, ફૂલમાં તો ઊભી રહી જાય વચ્ચે તમ તારે.
દુખડા લઈ ટાઈસ કા ફૂટવા દે.
વાલા વાલા ભાઈ
અભિનો દેખાણો એ બસ.
રેવા દેવાનો નથી, મહેમાન આવે એને હાટું.
હા, રેવા જ દેવાનું છે ને, તો લાંબો થઈ ગયો
ઓલા આમ કરી
હાથ તો આડો છે.
મોઢું સીધું રાખજે, વિડીયામાં આવે ભૂંડો નકર.
આમ તો કે કરે છે ઓલા દેવાના અંગૂઠા દેવાનો જો એ.
દાંત કાઢો થોડાક થોડાક દાંત કાઢો ને સરખો બે વાલો મોગા જ બગાડે દાંત.
મોગો હા, એટલે તો એવા હોય ત્રણેય દુકડા લે.
ગિફ્ટ.
એ ચોખા ઉડાડશું કે ખાલી આમ
પેલા ભાઈ મોટાને લે, વેદન ને ભાઈ આમ હોય.
એમ ન આમ કરી આમ હોય. જો મારે ટચકા ફૂટ્યા બોલ.
નૈતિક નજીક વાર લે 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 લે.
લે ઊંધું.
તો પણ તસે કે ફૂટ્યા, આમ નહોતા ફૂટતા. ત્રણેયની થઈ.
બસ બસ, બસ.
તમે વીખી નાખ્યું.
નથી ઉઠતો.
બે.
પંખા નથી ઉઠતું, બંધ કરી આગળ મેં.
ધીમો ધીમો હાલે, કાંઈ ઉઠતું નથી.
સરકારથી બોલી.
અભી સીધો બેન ટાઈટ આમ ખમ્મા મારા વેલા કે.
ઊંધી ન હોય, આમ હોય. હા.
એમ, હા, એમ હોય.
આ બાજુ જોતી જા.
બસ બસ, હવે એટલી બધી આરતી લાયક નથી એ કોઈ.
બસ, બસ.
ત્રણમાંથી કોઈ.
ગિફ્ટ નહીં મળે, ગિફ્ટ નહીં મળે, કાકી નહીં આપે તો.
ગિફ્ટ તો- હા.
ખબર નથી કે આપે.
આગળ આખા બોલાવી દે.
લે.
બેઠો રે ને, ગિફ્ટ આપવાની બાકી છે આમાં.
આમાં કપડા છે. સડો છે ઈ.
રેડી રેડી, ફોટો નથી, વિડીયો ચાલે છે. લે ને.
ઊભા થઈ જાઓ.
હા, દાન હા. ખરેખર આપણને દાસ ચડે એવું કરે છે.
ભાઈ, જો તો ખરા કોઈ
ઓ જાનુબેન ને એના ભાઈએ ગિફ્ટ આપી છે, સરપ્રાઈઝ ગિફ્ટ છે અને એણે એમનું મન હાલ ગેસ કર્યા.
આમાં કપડા છે.
એમાં કપડાં છે. હાલો, એ તો કન્ફર્મ કર્યું. હાલ હાલ, આમાં શું છે? કે કે કે
એમ નહીં
ખોલીને જોઈ લે.
શું છે?
ગમે એ રમકડું.
રમકડું છે. હાલો ભાઈ, રમકડું નથી. હાલો, કેન્સલ.
નથી ખબર.
ગેસ તો કર. જાનો, ગેસ કરની.
ને લાગતો.
ઓ એ વાહ. નખ રંગવાનું છે, તમારે ચાલુ રહે કામ.
જે છે ને કામ સારું.
હા, નવરા બેડ છે ને, નખ તમારે રંગા કરશે.
હાલે નૈતિક.
અત્યારે તો રક્ષાબંધનનો કાર્યક્રમ બહુ ફર્સ્ટ ક્લાસ પતી ગયો. જાનુએ ત્રણેય ભાઈઓને રાખડી બાંધી દીધી ને મસ્ત ડેકોરેશનનું બધું સુપર ફેન્ટેસ્ટિક ગોઠવું હતું. હવે છે ને હું નીકળું છું રાખડી બંધાવવા બેનું પાસે, પણ હવે બહુ ટ્રાફિક છે અને ફસાઈ ગયો છું ટ્રાફિકમાં અત્યારે. આખા સુરતમાં આમ તો ગણો ને તો વરાછામાં તો અત્યારે પુષ્કળ ટ્રાફિક હોય. અમારે અહીંયા રક્ષાબંધનના દિવસે દર વખતે આવી રીતે જામ થઈ જાય કે આપણે એક જગ્યાએ અટકી ગયા હોય ત્યાંથી લગભગ કલાકે નીકળી રહી તો સારું કહેવાય. દાદા કાલ તમને વ્લોગમાં જોયું, તમે કીધું હતું કે ભાઈ અમે રક્ષાબંધનના દિવસે એક વખત હું ને બાલુ બાપા, બાલુ બાપા એટલે મારા પપ્પાના મોટા પપ્પા જે એક્સપાયર થઈ ગયા છે, 3, 4, 4 વર્ષ થઈ ગયા એમના. તો એ બે રક્ષાબંધનથી રાખડી બંધાવા ગયા ને તો અડધેથી પાછું વળવું પડ્યું હતું આ ટ્રાફિકના હિસાબે. એટલે આવો જ માહોલ અત્યારે આજે છે. હવે હું જાઉં છું બેનની ઘેરે, મમતાબેનની ઘેરે રાખડી બંધાવવા. આગળ મમતાબેનની ઘેરે જઈને પાછો આપણે વિડીયો કન્ટિન્યુ કરી લઈએ. મમતાબેનની ઘેરે પહોંચી ગયો છું રાખડી બંધાવવા માટે અને મમતાબેનના પેંડા ઘેરે બનાવ્યા હોય એવું લાગે છે. આવા સસ્તા પેંડા તો હું નથી ખાતો.
સસ્તા નથી હો, દૂધના છે મસ્તીના પેંડા.
લાગે છે જો આમ સસ્તા સસ્તા છે, બોલ શકું.
આ તારે ત્રણ રાખડી લેતી જવાની છે.
કોની?
વિજયભાઈની ને બે ભાઈઓની.
એ તો આવે છે આગળ.
આવે છે ને તો કા તું કેશો ને
વિજયભાઈ આવે ત્રણેય છોકરાને લઈને.
તો ખડી ખબર
હું ફોન તો કરે ને, મને ખબર નથી ટ્રાફિકમાં હાલવા તો નોય આવે પાછા, કેમ કે એ છે ને જલુની ઘેરે હજી આગળ રસ્તામાં હતો ને લસકાણા ચોકેથી જલુની ઘેરે હતા, ગયા હતા
નહીં તો એટલે એ વિનુભાઈ બધા હારે જ આવતા હશે તો વિનુ ભાઈ ઘેર ગયા.
ભાઈની ઘેરે. ન્યા હું કામ જવાનું? કોની પાસે?
ન્યા જલું નથી, ન્યા જ છે ને જલું. હવે ન્યા જ છે.
જલુ થોડી ન્યા હોય.
હું હવે
તો જલુની ઘેરે ગયા એમ કીધું.
નકર વિનુભાઈ ન્યા જ છે જલું. હવે પછી બાર વિડીયો ઉતાર.
એમ નહીં, કાલ તો ભરતભાઈ ત્યાં ઘેરે બાંધી દીધી.
ભરતભાઈને કાલ નથી બાંધી, મેં પરમ દિવસ બાંધી.
તો મને કાલ અમારે ઘેરે આવી હતી તો હું તને મેં કીધું તું હું રાખડી આપું.
નહીં, મેં ભરતભાઈને તો હવાઈ એમ નથી ને એટલે તારે તો નીકળાય એમ છે, તારે તો નીકળાય એમ છે.
ભરતભાઈને તો હોય જ, નવું કામ ન હોય.
તમારા
ભરતભાઈને હું વાંધો? એ તો રેખા બાપી ઘડીક રહી, ઘડીક ઈશિત રહી, આવે કે
ઈ સીટ તમારે ત્યાં નહોતો આવ્યો આજ?
ઈશિત આવીને વયો ગયો હોય ને, પણ અત્યારે આખા દિવસમાં એને અહીંયા રહે.
બસ તો પછી એ આગળ રેખા ઊભી ને ઈ સીટ બે વી હજાર કહેતા નહીં, એ ગયા તા દયાબેનની ઘરે ને એમ ગયા તા.
ભરતભાઈ ક્યાંય નહીં જાય ને રાખડી બંધાવત. શકું હાસુ, હું તને પહેલેથી કહું છું, તું વધારાની છો, માનતી નથી મારી વાત.
હા,
જો
હા,
એ વાત સાચી.
હું કેવું તમારું?
હા, એ વાત હાચી.
જો એ દયાબેન અહીંયા જાહે, આ ઓલી તો બિચારી નવસારી છે, નકર ન્યાય પોગત.
ન્યાય જાય, અહીંયા જ નથી આવતા.
પણ આ શકું તારે અહીંયા ન આવે. હું એક જ વળી તને તો કોઈ આવ્યો હજી મારી છે.
કઈ નહીં હો, મુકેશભાઈ એવા છે, વિજય આવવાનો છે, વિનુભાઈ આવવાના છે,
એ તો આવે તો એ કહેવાય ને, હજી આવ્યું તો કોઈ નથી ને.
એ આવવાના જ છે.
બપોરના 12 વાગી ગયા છે, અડધી રક્ષાબંધન તો પૂરી થઈ ગઈ છે.
આગળ ફોન આવી ગયો. હાસી રક્ષાબંધન અત્યારે જ હોય, પણ એકદમ ખોટું કર્યું. આ જમવાનું કીધું તું ને તે કોઈએ ના હા નો પાડી.
પણ એમ ન કહેવાય, હરખી રીતે વ્યવસ્થિત તમારે બધાને જમવાનું છે એમ કહેવાનું.
એમને જ મેં કીધું તું પણ બાઈએ ના પાડી.
તો આમ બાયુને લઈને આવે એટલે તમે બધા આવજો, આપણે ત્યાં રોકાઈ જાય, એમ કોઈ આવે
એમને જ કીધું ન્યા મારા ઘરે જમવાનું છે એમ મેં કીધું, તમે
એમ થોડો
ના ના.
બધાએ નાશ પાડી.
એમ મેં એક વખતે મેં ના
બાઈએ એવું કીધું નહીં કે આજકાલ નહીં મમતાબેન કે તમને મજા નથી ને તે
હું હોય એને ખબર છે.
રાખડી ભાઈ બાંધવા નથી, ભાઈ બાંધવાના છે.
હા,
ભાઈઓને ને ભાઈઓને બેયને
એક એના શું છે ખબર છે ને, ખબર છે તને મજા નથી એટલે આવીને કરવું કોને પડે, એટલે બાયું ના પાડે.
એને તોય હું ન કરવા દે, એને હું તોય ન કરવા દે.
આ મારો દીકરો હે આવો.
હા, નહીં મુક.
સકુ સકુ મસ્ત પેંડા લઈશું, ખાજો.
એમ
હા,
કોની ઘેર આપણે આવ્યા?
હે ન્યા એ ઓલા બધા આવ્યા હતા, વેદાંત કાકા ને અભી કાકા ને. તું લાવ્યો કે નહીં એને બધાને અહીંયા વિડીયો? એટલે તો એ એટલે આરતી ઉતારે, નકર કોઈ ઉતારી હતી.
ઠીક, હા,
સકુ ભરતભાઈ અહીંયા બાંધી આવી, અહીંયા હમણાં કાલે આવી હતી ઘેરે તો ન બાંધી.
હે તો બાંધતી જવાય ને, એ ધક્કો
તો
નહીં હો,
મારવા કામ
કવડો ટ્રાફિક નો
માર ઘેરે પછી કોઈ નું આવે લે.
ટ્રાફિક કવડો, અમે કાયમ આવીએ.
પકડ અભી.
રાખડી કાઢતા જશે અહીંયા આવ્યા છીએ એવું છે, મારી જેમ જ છે એમ ને.
હજી બાંધી જ નથી, પેલી જ છે.
સવારે જાવ તો યોગી ચોક મહેમાન સારું થઈ જાય. હવે પંખો ચાલુ કરી દે.
જ્યાં તો જાય કે ઘરે ઘરે જવું
અમે એ પ્રોગ્રામ કર્યો બપોર પછી વાત.
પેંડા બે તે મસ્ત, પણ થોડા ગળા આવી ગયા છે એટલે કે નહીં, આ છે ને લાટકી ઓલું ખોલે તો
તો એ મસ્ત ન કહેવાય. નહીં,
આ કાકા ઉતારું કે નહીં?
સાયકા નથી.
એમાં છે ને. ચાલો મમતા દીદી, ટાટા.
ટાટા.
હાલો પટેલ, આવજો. અને પાછું કહેજે એટલે ભાઈ બીજ નદી આવે હો, તમ તાર મુંજાતી નહીં.
ભાઈ બીજ ને આવશે લે તો.
ક્યારે આવશે એમ પૂછે, ભાઈ બીજ નદી હવે. હે આ બુલેટ, એ બુલેટ રાજા હો ભાઈ. લેતા મોટો રાઉન્ડ મારીએ જ નહીં તા. લેતો ખરા, થોડોક લેતો ખરા. હવે જો અમે મમતાબેન અહીંયાથી રાખડી બંધાઈને હવે જઈએ છીએ રેખાબેન અહીંયા. ત્યાંથી રાખડી બંધાઈને પછી જવાનું છે ઘેરે. આપણે બે જગ્યાએ બંધાવવાની છે મૂળ. બીજે બધા વિજયભાઈ જઈ આવ્યા છે. કાકા બાપાના બહેનોમાં છે ને અમે થોડુંક ડિવાઈડ કરી લઈએ, કેમ કે બધે પહોંચી ન હોય કાંઈ. એટલે થોડીક જગ્યાએ વિજયભાઈ જાય, થોડીક જગ્યાએ હું જાઉં અને છોકરાઓ હારે આવે, એટલે એને જ્યાં લાગુ પડતી ત્યાં એ બંધવી લે.
હું તો ચાર મેન બાંધી હતી, બીજી કઈ બાંધી.
એવું છે. ચાર બહેનો છે અમારા છોકરાઓને, જલુ દીદી, જલુ દીદી, અંજુ દીદી, રાધુ દીદી ને જાનુ દીદી.
અમારે મેં સારા બાંધી. Rakholiya family vlogs પકડાઈ ગયા.
મજા નથી ગયા.
હું છે કલ્પેશના સમાચાર?
બસ અહીંયા છે.
આ વાત નથી. 1:30 વાગે એટલું વધુ આ બધું થઈ ગયું સફાઈ. તો ચાલો, શું છે મેનુમાં? દાળ ઢોકળી. તમારે રક્ષાબંધન કોણ કોણ આવી ગયું?
કેવલ મામા આવ્યો બોલ.
કેવલ કેવલ જ આવ્યો હતો. કેવલ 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 હી આયા હતા.
કેવલ આવ્યો હતો ને અંજે મેસેજ કર્યો, હું 2 વાગે આવે.
2 વાગે નહીં કે મારે હું હોય કઈ તો ફોન કરી.
2 વાગે નહીં આવતો.
એ તો કાલ જોયે વિડીયો, આજ થોડો જોયે. પણ આગળ રસ્તામાં છે ને અમે આવ્યા ને તો એ મને નહીં મળ્યું કોઈ નહીં, પણ આપણને એમ નક્કી એવું કે આપણે 1:30 વાગે નીકળવાનું, 2:30 વાગે ઘરે આવવાનું. ત્યાંય ટ્રાફિક કાંઈ ન મળે. સવારમાં જ્યાં કેવી ટ્રાફિક નહીં. હવે એમ જ કરવું આવતા વર્ષેથી. એ વિડીયો જોવાવાળા બધા નહીં કરતા, નકર પછી ટ્રાફિક થઈ જાય. જો આ લોકો જોવે છે ને, બે અલગ અલગ આલ્બમ છે. એક તો આ જાનુનો જન્મ થયો ને એ વર્ષે આપણે કાંઈક જમણવાર ગોઠવ્યું હતું, મહિનાની હતી ત્યારે. જો
જો આ બે જો.
આ જાનુ દીદી છે અને
મમ્મી આમ જો.
એક ગુલાબના શ્રીમતનો છે.
અહીંયા.
આપણી પાસે
અહીંયા.
1, 2, 3, 4, 5, 6, 6, 7 આલ્બમ એવા છે. વિજયભાઈના લગ્નના, નેના ભાભીના શ્રીમતના, અમારા લગ્નના, ગુલાબના શ્રીમતના, આ જાનુના, શું કહેવાય, જાનુના આલ્બમ.
મારો બે, મારા બે આલ્બમ.
બે છે.
એ ભાઈ આખો થપ્પો છે.
પછી વિવેકના લગ્નના આલ્બમ છે અને 5-6 આલ્બમ છે, પણ વારા ફરતી બતાવશું. અત્યારે તમને બતાવ્યું છે ખાલી. આ રક્ષાબંધન સાથે ઘણા બીજા વિડીયો છે, એ જો આ વિડીયોમાં આવે આગળ આગળ આપણે આલ્બમને તમને બતાવશું, મજા કરાવશું. પેલા કેમ કે આમાં બે ત્રણ જણાની કોમેન્ટ આવી હતી કે તમારા લગ્નના આલ્બમ બતાવો. થોડુંક એવું ખાલી એમ બતાવી દઉં. ત્યારે ગુલાબનો આમ કેવા લાગતા હતા. આ અમે બે માણસ થઈ, પણ તો આની કરતાં હજી પતલો લાગતો હતો લગ્ન વખતે. એટલે લગ્નનો આલ્બમ જોવાની બહુ મજા આવશે. હવે 4 વાગ્યા છે અને અમારે જવાનું છે અત્યારે પરેશભાઈના ફાર્મ ઉપર સમૂહ રક્ષાબંધનના કાર્યક્રમમાં. નૈતિકને આવવું છે, પણ હવે લઈ નથી જવાનું.
મારે કઈ
આવું છે, ખોટું બોલમાં ક્યાં નો આગળ રોતો હતો ઉપર, મેં જોયો હતો બેઠો.
બસ એવા જોની.
આગળ મેં જોયો હતો ઉપર રૂમમાં એકલો બેઠો બેઠો રોતો હતો બા. તો પણ ત્યાં પછી તાર ન હોય નૈતિક, બધે ન વાય થવાય.
એટલે અમારું બે મારે આવવું નથી, તમે જાઓ એટલે આવું જાઓ.
આમાં એવું ગુલાબ નૈતિક પછી બધે ન લઈ જવાય હો. તું જ્યાં હોય ત્યાં નૈતિકને લઈ જવાનું કે
હું જ નહીં.
ત્યાં તારે અવાય નહીં બેટા.
લઈ જાવ કોઈ.
કેમેરો ચાલુ કર્યો ને એટલે આમ કેવા મળ્યો, નકર રોતો તો આગળ ઉપર બેઠો બેઠો એકલો એકલો એકલો. સાનું રાખ્યો એ મૂકી દે, મૂકી દે. કોનો? વેદાંતનો ફોન છે.
ચક્કા માસી.
નૈતિકને નથી લઈ જાવ હો.
એ પણ ના હોય.
પણ આગળ ઉપર એકલો એકલો રોતો હતો તે પછી નાન પડી તો હાલ આવો હોય હાલ આવો. બાયદાસ કરો છો એમ. હાલ આવો હોય હાલ આવો. રો જો પછી રોતો નહીં, અમે જાય પછી. આગળ ઉપર એકલો એકલો રોતો હતો ભાભી. ખાસ જો છોકરાને, મારા દીકરાને.
હું બે શબ્દ
તઈ
હું તો કહું એમને હું તો બપોર હશે.
ત્યાં રોતો તોય.
એમને હું આને બે શબ્દ કહું. પરેશ મામા મને ખસકાવે છે. હું બહુ તઈ કહેતો હતો, લખણે કહેતો હતો.
મારા હું લખું?
એણે શું કીધું તને?
કાકાએ મને કીધું.
ક્યારે રોયો?
કાકા કહે છે રોતો તો નહીં, હું કાંઈ બોલી નથી. એને કીધું.
આગળી બોલી.
પણ મેં જોયો તો રોતો તો, આહુડા સાફ કરતો તો મેં જોયો તો, પણ તઈ મેં વિડીયો ન લીધો, નકર તો વિડીયોમાં આવી ગયો હતો.
લા ભાઈ. દરવાજો ખોલી રોકે હાલી નીકળ્યો.
આવું હોય ત્યાં લાવો ભાઈ, આવો. જો પછી એકલો એકલો પાછો રોતો નહીં.
હવે તો રોજ મને લઈ ગયા તો હું રોઉં.
આહુડા તો જો દેખાય છે, આંખમાં જો દેખાય, જો જો હાસીને દેખાય છે.
હાલ હાસે નહીં ગાવું.
હાલે ત્યાં તને રાખડી બંધાવરાવી દે તમ તાર રોમા. હા, બેન વગરનો નથી તમ તાર તો હાલ. જો અમે હે પૈસા ભરતા હતા, ખબર પડી ગઈ કેટલા ભરો એમ. સરપ્રાઈઝ આપવાની હોય કા બધાને ખબર પડી જાય કવર.
એટલે તો હવે કવર સિસ્ટમ ચાલુ કરી દીધી ને.
તો વર્ષાબેન ને કલ્પેશભાઈ આવી ગયા છે અમદાવાદથી.
મોંઘેરા મહેમાન.
મોંઘેરા મહેમાન આવ્યા છે ને એની હાટું જ ખાસ તો આ પ્રોગ્રામ કર્યો છે.
બરાબર.
આ પ્રોગ્રામ કર્યો છે એટલે તમે આવ્યા છો.
પ્રોગ્રામ કર્યો છે એટલે નથી.
તો દર વર્ષે પ્રોગ્રામ હોય એટલે આવો આ શેડ્યુલ ફિક્સ રાખજો.
હા.
ને ઘણા પ્રોગ્રામ હોય ને બધા અમે તમને મોકલી દઉં.
હવે તો તમારે એવું થઈ ગયું છે.
હજી આઈટમ નો છે હોતી પાછા આઈટમમાં આવી જાય.
એક કામ કરો, આઈટમ ઉપર હવે છે ને
હવે તો તમે બાનું કાઢો એ બધું ખોટું, અત્યાર સુધી તો સમજ્યા.
હવે તો ગુજરાતમાં આવી ગયા, હવે તમને ખબર પડી ગઈ કે
હવે તો તમારી નીતિ ખોટી એવું લાગે.
હા, રવિવાર હોય સાંજે તો ટ્રેનમાં બેસી જતો અહીંથી આવે કેમ.
એક કામ કર ગુલાબ, હવે તારે છે ને અમારે ઘરે આવવું પડે. જન્માષ્ટમી આવે છે, આઈટમ કરવા.
તપેલું લેવા આવવાનું.
તપેલું લેવા આવવાનું.
એમને તપેલું તમે લેતું ન હોય.
તપેલું હમણાં તો માધુપુર તો હતું તપેલી.
જેને જોતું હોય એ લેવા આવે.
તમારે દેવું હોય તો લેતું અવાય ને.
આજે કોના પાણા મારસ? એમાં મોટા બન વાગ્યું હોય તો. મહેમાન ને મારે હે. મેં કીધું એમાં આગળ મેં મોટા બન વાગ્યું હોય.
મમ્મી બતાવવા પથરો તો બારીનો કાચ જાય ગોળો તો હું કંઈક પડી ગયો.
વારો પડે છે. કમલી, તારો વારો છે.
શરૂઆત તમે કરી, મારા પાસે વિડીયો છે. સરખું પીરું બે. આમાં શું છે કે દેબાભાઈ?
એમાં કહેવાનું નથી.
નહીં.
જાહેર એમ કર્યું, આમાં છે ખાલી, પણ એમાં શું છે સોનાની વસ્તુ બધી.
શું છે?
હવા છે, હવા.
હવા એટલે ઓક્સિજન, ઓક્સિજન એટલે પ્રાણવાયુ.
કેટલું ઇમ્પોર્ટન્ટ
આગળ તમે કહેતા અમારે કઈ લેના દેના નહીં.
નહીં, આ તો ખાલી ચર્ચા હાલે છે. હું એમાંથી કઈ લેવાનું નથી, કદાચ સોનાનું હોય તો.
અમે શું ખબર તમે લેવો કે નથી લેવાના.
એ તો આમાં ઉભા રહીજો, બીજું શું છે? એ ખોલવાનું નથી, સરપ્રાઈઝ છે.
ભાઈ, લગન રાખવાની.
આવતા વર્ષે પાછું એનું જ વાપરવાનું છે.
દિવાળી બિવાળી આઈને રાખવાનું, દિવાળી બિવાળી.
અંદર ખોખા છે ભાઈ.
10-12 બોક્સ પેકિંગ કરીને.
સોનાની વસ્તુ છે ને એટલે વજન ઓછો હોય.
હે દીપા, 10-12 બોક્સ પેકિંગ કરીને તૈયાર રખાય. આ ગિફ્ટ આપ્યા.
એમાં છે ને પ્રાણવાયુ છે.
એમ.
ઓક્સિજન છે. અને એક વ્યુઅર્સનો ફોન આવ્યો છે અને
thank you, ખૂબ ખૂબ આભાર. તમે સુરત આવો તે આવજો તમે અહીંયા.
ક્યાં ગામના છે?
એવું છે, કાંઈ નહીં, સ્પેશિયલ એવું લાગે તો એકવાર આવજો. એવું છે, હા.
તો બધા ભાઈઓ રેડી થઈ ગયા. આગળ જા વ્રજ, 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 આમ વયો જા વ્રજ, આગો વયો જા.
છોકરાઓને તમને ખબર ન હોય તો સૌથી મોટા ગિરીશ મામા, પછી રાજુ મામા, પછી પરેશ મામા, પછી
હજી એક ક્યાં છે?
પણ તો બધી અલગ અલગ છે.
આપણે ધંધાને ધ્યાન દો. બસ, ગુલાબ ગુલાબ આવે તૈયાર.
એમાં લાકડે બધા શું આપણે ક્યારે વારો આવે છે? ખૂટશે તે.
આને પાછું બધું લઈ બતાવવું હારું આવે.
એને શું હાલ આવે છે? હે જાનુ, આને શું હાલ આવે?
તાર નજીક કરો ને તો અહીંથી આમ ઝૂમ કરી.
એ એમ નહીં થશે, એમ જ રાખ. એમ કઈ નથી કરવાનું, રોવાનું નથી. કોઈની સલાહ લેતી નહીં.
આપણે નડવાનું દેશ પકડે તો ઉભા રહ્યો ને પણ.
ગુલાબ બાંધે.
આ મને લાગે આ સંગીનું લાગે છે, આ નકલ.
હું તો મારું જ કહું ને.
તો હું આમાંથી ગોતી લઉં.
ટ્રાફિક થઈ ગઈ છે ઘડીક 2 મિનિટ. આનું વાંચી લે.
લે પણ આ
કલ્પેશ કુમારને બોલાવી છે ને, અમે આમ ઊભા છે જો.
હવે આવી જા ચાલુ. આમ 1x માં રાખ.
સારું લાગે.
બોલે તો.
0.5 માં લે છે. 0.5 માં નો લે છે.
તો મારે મનમાં લાગે હાથ પડે.
તારા અંગૂઠો તારા મમ્મી જેવો છે.
નજર લાગે.
બાબા, તમારા પગ ક્યાં છે ઈ કયો તમે.
આમ વાંકું વળી હતા.
ના લે, વારો આવી ગયો.
બાંધી હોય ને તો પગે લાગવાનું જ હોય.
હા, લે.
અહીંથી ત્યાંથી આવશે.
હા, એક પછી એક, એક પછી એક.
ધીરે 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 માસી એમ કે છે, ધીરે ધીરે ખવડાવો એમ, ત્રણ ચાર ચાર ચાર.
ધીરે ધીરે ધીરે
આમાં લે.
આ કેમ કાજુ કાતરી?
હું લાગે કામ કેટલું કરાવો તમે?
ઊભી રે, એક મિનિટ, એક મિનિટ. સાહેબ સાહેબ કો જગા દો, સાહેબ કો.
હા, વર્ષાબેન ના વરામાં એક બે આવું નાડા નડું.
ના ના, બિચારે ઈ પેલા હોય.
આમ ફેરવી નાખો મોઢિયું.
આમ મોઢું તાવો.
બસ લે લી. વાહ ભાઈ, મને કેટલા આશીર્વાદ મળે છે આજ તો.
એટલે કેટલી હોય?
હવે તો રોવાઈ જાય.
કેટલા વર્ષ થયા? થોડો દબા વધારે નહીં આવતી.
એ ફૂટ્યા ફૂટ્યા નહીં, બધા ફોડતી આવી, અહીંયા ક્યાંય નહીં ફૂટ્યા હોય.
કેટલી ગાંઠું હોય?
એટલું બધું નહીં.
ગાંઠું કેટલી હોય?
નહીં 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 નહીં, અડધું.
આખે આખું હોય.
નહીં.
સાતમા નંબર છે એટલે સાત ગાંઠો.
આમાં જ લઈ લે, આમાં જ લઈ લે અડધી બસ.
હા, ઠોક.
બહુ ટુ મચ થઈ જાય.
આશીર્વાદ આપ્યા ને એટલે પેટ ભરાઈ ગયું.
સાતમો નંબર છે ને તે સાત વાળે.
આઠ વાળે.
10 સુધી આવી ગયો.
ના, પેલા રાખડી બાંધી ગઈ ને હવે
રજા આવી છે.
મારે કેટલા પૂછ્યું તું?
રાખડી ફેંકવાની છે.
હા, લે.
થપ્પી થપ્પી.
250, 250.
તીથું ચાંદલો વાંદલો તે કર્યો કે નહીં હરખો? નાખે બાકે હરખો ચાંદલો છે ને, લે હું કરી દઉં તને. અરે એમ ન થાય, લે હું નહીં, મારે કરવો તીથું ચાંદલો તો મારે જ કરવો છે.
ના ના.
એને ના આપી ખોટી એ શરદી થાય.
લે આ બાજુ.
ઓ ડિયર, અગેન ધેન.
આ સુગર કચરી આમાં.
તો જો આ બાજુ હરખું ધ્યાન આપજે. લે.
હું એમાં લે કઈ છે.
લે લે, કાજુ કતરી લઈ લે.
યશુ ગઈ છે, હું તો અહીંયા છું. રાખડીઓ ગઈ હતી.
કોની વાત? આ રહ્યું, ક્યાં ઘટે? રાખડીઓ ઘટવા દેતા હે? રાખડીઓ કઈ દી ઘટતી?
આ દે બેન, કેટલી ગાંઠ વાળી? એક, બે.
સગડિયું તો છે અમારે ઘેરે, લગડિયું ખોટા છે. હા, સગડિયું તો અમે લઈ લેવું, એ તો લઈ લે.
લગડિયું તમે લઈ લેજો, સગડિયું લઈ.
સગડિયું અમારે છે, ઘટે છે લગડિયું હોનાની ઈ તે. હાલો, પેતું હોય તો ઊભા થાવ, હાલો. હા, નહીં નહીં, જેમાં પછી અરે આમ તમે લાસ્ટમાં હોય અત્યારે ખાઈ લો તો પછી ખવાય નહીં, બીજું કાંઈ વાંધો નથી.
હવે નહીં.
લાવ્યો તો ખાઈ લો.
તમે એમ નહીં, બેનની તો લાઈનમાં ફોટા મૂક્યા, બે જ રાખડી કેમ છે?
આપણી પાસે ડીશ છે, તારી પાસે કેમ નથી? હાલ જમી લીધો? હે, ચાલુ છે, ચાલુ છે, હજી ચાલુ છે, હજી ચાલુ છે જમવાનું. જમજો ભાઈ. હે હે, તાર ડીશ કેમ ખાલી છે? કઈ લાવી દઉં તારે?
એક પૂરી લઈ લે, એક જ.
એક પૂરી લે.
એક પૂરી છેલ્લું.
પછી લિમિટ લિમિટ.
લિમિટ નહીં રે, કાંઈ વાંધો નહીં. ક્યાં આપણે પછી કાલ ઉપવાસ કરી નાખો એક દી. લોકો રીલ બનાવે તો રીલ બનાવવા કેટલી મહેનત કરે છે તો ખરા. બાપ દીકરો બે ઋતિક રોશન ના રાકેશ રોશન હોય એવું લાગે છે મને તો અત્યારે.
1, 2, 3.
માલ લાયા.
ઉભા રહ્યો હવે તો ડાયલોગ છે.
અરે તો બસ તમે બે આયા.
હા.
માલ લાયા પછી હજી છે તું લાયા.
શું છે? અહીં તમે ઈ
હાલો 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 હાલો, જલ્દી કરો.
1 1, 2, 3.
આમાં કેમેરા આમે જઈને બોલવાનું. અરે વાહ.